બાકી જો એક ખુશીની વાત છે, કેમ કે કાલ છે આનો બર્થડે, તો ખાસ બધાને કહેવાનું કે ભાઈ ફરમાઈશના વિડીયો તમે ઉતારવાનું કહો છો, અમને સપોર્ટ પણ કરો છો.
અને પ્લીઝ યાર ફ્રીમાં કોઈ નો કહેતા યાર, ફ્રીમાં કહીને યાર શરમાવતા નહીં.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો તો ફરીથી સ્વાગત છે તમારો અમારા એક નવા વ્લોગમાં. તો સૌથી પહેલાં તો બધાની જય મેલડીમાં, જય રામાપીર, જય દ્વારકાધીશ. અત્યારે આવતા રહી છે આપણે ધાબામાંથી, તો તમને લોકોને ખબર પડી જ ગઈ છે કે અમે ધાબામાંથી શું લેવાય છે. તો અમે આવ્યા હતા ધાબામાંથી ફરમાઈશના વિડીયો બનાવવા માટે, કેમ કે બે ફરમાઈશ હતી. એક તો મારે પોતાની જ હતી, કેમ કે બીજી જોયું આપણે કીધું છે ફરમાઈશના વિડીયો બનાવવા માટે જો આવી જાય તો ઠીક, નકર આપણે બનાવ્યો છે એ ચડાવવાનો છે. અને એક ભાઈ કરિયાણાથી ફરમાઈશ હતી, તો એમનો પણ વિડીયો છે ઉતારી વાળો છે. અને એક ખાસ બધાને કહેવાનું કે ભાઈ ફરમાઈશના વિડીયો તમે ઉતારવાનું કહો છો, અમને સપોર્ટ પણ કરો છો. અને જો કે કાલે બર્થડે થતો હોય ને તો બે દિવસ અગાઉ, એટલે કે બર્થડે કે ગમે તમારે ફરમાઈશનો વિડીયો બનાવવો હોય ને તો ભાઈ અમને બે દિવસ અથવા તો ત્રણ દિવસ અગાઉ કેવું, એટલે વિડીયો સારા આવે અને અમને પણ ટાઈમ મળી રહે. કેમ કે હવે એમાં કેવું થાય કે સવારમાં સવારમાં બર્થડે હોય અને તમે અમને દસ વાગે ફોન કરો કે વિડીયો બનાવી દો, તો દસ વાગે એમ કારખાને હોય તો અમારે કેમ તમને વિડીયો બનાવી દેવો? તમે જ કહો કઈ રીતે અમારે ટાઈમ કાઢવો? એટલે ભાઈ જેની ફરમાઈશ હોય ને, અને ખાસ કરીને બર્થડે વાળા, બર્થડે જેનો હોય અને એને ફરમાઈશનો વિડીયો આપવો હોય એને એક દિવસ અમને અગાઉ કેવું અથવા તો બે દિવસ અગાઉ કેવું, એટલે તમને તમારો વિડીયો છે ને એ ટાઈમ પર મળી રહે. કેમ કે એમાં અમારે પણ થોડુંક કેવરાવે અને તમને પણ ટાઈમે વિડીયો ન મળી રહે, એટલે તમને એમ થાય કે આ ધ્યાન નથી દેતા, પણ એમાં થાય છે એવું કે અમને કોઈ ટાઈમે કહેતું નથી. સવારમાં બર્થડે હોય ને સવારમાં અમને ફોન કરીને કે વિડીયો બનાવી દો, તો એ ત્યારે એમ કારખાને જતા રહ્યા હોય અને લોકેશન લોકેશન પણ ના આવે, એટલે અમે સાંજે વિડીયો બનાવી છીએ ફરમાઈશના. એટલે ભાઈ જે લોકોને ફરમાઈશ હોય ને એને એક દિવસ અગાઉ કેવું એટલી વિનંતી. અને બાકી જો એક ખુશીની વાત છે, કેમ કે કાલ છે આનો બર્થડે, તો આપણે તો જો ભાઈ કાલ ફૂલ મોજ કરવાની છે, કેમ કે એનો બર્થડે છે તો ખુશી તો હોય જ ને. તો વિડીયો બનાવી વાળા છે અને બીજા લોકોને પણ કીધું છે કે ફરમાઈશ છે મારી કે વિડીયો બનાવી દે. તો હવે હાલો એનો બર્થડે છે તો કાલ બધા આવતા રહેજો કેક ખાવા માટે. તો આજે આપણે કેક ખાવાની છે, ચોકલેટ ખાવાની છે ને પેંડા ખાવાના છે, તો તમે લોકો પણ આવતા રહેજો. પછી એમ કહેતા નહીં કીધું નહીં, જો અગાઉ કહું છું કાલ બર્થડે છે ભાઈ, જેને આવવું એ આવતા રહેજો, પછી ન કહેતા હો. તો હાલો જવાનું છે નીચે, તો નીચે જતા રહેવી અને આ રાંધવાનું ને એવું કામકાજ છે એ આપણે ચાલુ કરી દઈએ. બસ આટલું જ કહેવાનું હતું. અને બસ બીજું તો કાંઈ નહીં, આ એક કીધું ફરમાઈશ વાળું એ એક થોડોક સપોર્ટ કરજો, બસ બીજું તો કાંઈ નહીં.
તો હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? તો ફરીથી સ્વાગત છે મારા એક નવા જ વ્લોગમાં. બાકી બધાને જય માતાજી ને જય રામાપીર.
તો જો ભાઈ આજે તો સાંજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. પાછળનું બેકગ્રાઉન્ડ જોઈને તો યાર તમને ખબર પડી જ ગઈ છે કે ભાઈ જો ધાબા ઉપર આવી ગયા છે અને આ જો ભાઈ નીચે જાય છે. જો અને અત્યારનું કંઈક લોકેશન આ રીતનું ગજબનું લોકેશન થઈ ગયું છે. અને ભાઈ આવી ગયા હતા એક ફરમાઈશનો વિડીયો ઉતારવા માટે. તો ખાસ એક વાત એ કહેવાની હતી કે યાર તમને ફરમાઈશના વિડીયો તો બનાવી દઈએ, પણ તમે યાર એક બે દિવસ અગાઉ કહો અને પ્લીઝ યાર ફ્રીમાં કોઈ ન કહેતા યાર, ફ્રીમાં કહીને યાર શરમાવતા નહીં. કારણ કે ઘણીવાર એવો પ્રોબ્લેમ થાય છે કે ભાઈ તમને વિડીયો પણ બનાવી દેવી અને તમે યાર પેમેન્ટ નથી આપતા ભાઈ. તો અમે પેમેન્ટ માગવી પણ એ અમારા હકનું માગીએ છીએ. અમે મહેનત કરીને યાર કેટલી વાર આમાં ભાઈ રીટેક આવતા હોય, કઈ રીતના ભાઈ વિડીયો શૂટ કરવો, અલગ અલગ ટાઈપના લોકેશન લેવા ભાઈ. અને પાછળ જો ભાઈ સનસેટ આ ટાઈપનું લોકેશન ભાઈ અલગ અલગ લોકેશન પણ ગોતવા પડે અને આમાં બહુ મહેનત થાય. તમને એમ થાય કે આમાં કંઈ છે નહીં, પણ એકવાર ટ્રાય કરો કે ફોટોગ્રાફર વિડીયોગ્રાફર હોય અથવા તો યુટ્યુબર આ ફરમાઈશના વિડીયો જે લોકો બનાવતા હોય એમને તો ખબર જ હોય, ખ્યાલ જ હોય. તો યાર જો કે તમને યાર એકને ફ્રીમાં બનાવી દો તો પાછળ તમે તમારો વિડીયો કોઈક જોયો હોય કોને બનાવી દીધો, તો ભાઈ કહો કે ધર્મેશભાઈ બનાવી દીધો, બરાબર. તો એ ભાઈ અમને ફોન કરીને કે ભાઈ અમને ફ્રીમાં બનાવી દીધો તો અમને કેમ ન બનાવી દીધો? અથવા જો કે આપણે બજેટ ભાઈ એટલું બધું કંઈ છે નહીં, સો રૂપિયા છે. તો અમુક એમ કે પાછા કે પચાસ રૂપિયા, તો ભાઈ પચાસ રૂપિયા એમાં એવું થાય કે જો ભાઈ તમને કીધું હોય તમે પાછા બીજાને કહો અમને પચાસ રૂપિયા, તો અમારે ભાઈ એને પણ પચાસમાં બનાવી દેવા પડે. પછી અમારી આખી ઇમ્પ્રેશન ડાઉન થઈ જાય કે પચાસમાં બધી બનાવવું પડે. એટલે ભાઈ આપણે હાવ સાદું સો રૂપિયા જ રાખ્યા છે, એટલે કંઈ બહુ વાંધો નથી. અને યાર પેમેન્ટ લેવું જરૂરી છે, કારણ કે ભાઈ પેમેન્ટ વગર કામ નથી કરતા આપણે. તમને ગમે તો ભાઈ કહેજો, આપણે સો રૂપિયા પેમેન્ટ લેવું ફરજિયાત છે. અને ભાઈ ફ્રીમાં કહીને કોઈ શરમાવતા નહીં યાર, આટલી એક વાત નોટિસ કરજો અને આવું પ્લીઝ યાર કોઈ ન કરતા. તો ચાલો હવે આપણે નીચે જવાનું છે. પાછળ તો ઓલી તો વહી ગઈ છે ને આપણે નીચે વહી જાય. બાકી આગળ તમને કીધું હશે કાલ મારો બર્થડે છે ભાઈ, એની એક ફરમાઈશનો વિડીયો ઉતાર્યો હતો, એ શૂટ કરી લીધો છે ને હવે આપણે નીચે જવું છે. બાકી ઇન્સ્ટાગ્રામમાં યાર થોડોક સપોર્ટ કરજો, રીલ્સ ને એવું ભાઈ આપણે ઇન્સ્ટામાં મૂકીએ, ભાઈ આપણે યુટ્યુબમાં પણ મૂકીએ છીએ, તો થોડો થોડોક બધી આપણે થોડોક સપોર્ટ કરતા રહેજો. જોકે બહુ સારો સપોર્ટ કરો છો એમનાથી ફરમાઈશના વિડીયો પણ બહુ સારા આવે છે. રોજ ડેઈલી ચાર પાંચ વિડીયો તો ફરમાઈશના આવી જાય છે, પણ આવો ને આવો સપોર્ટ થોડોક હજી વધારે કરતા રહો એવી આશા રાખું છું. તો ચાલો ભાઈ કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો.
તો હેલો ડિયર ફ્રેન્ડ, તો ભાઈ અત્યારે ભાઈ વાળું પાણી કરીને થઈ ગયા છે ભાઈ નવરા ને ભાઈ ફરમાઈશના વિડીયો પણ એડિટ કરવાના હતા, એ એડિટિંગ પણ કરી વાળા છે ને ભાઈ એમને મોકલી પણ દીધા છે. તો યાર આગળ જે તમને કીધું કે એ વાત ભાઈ નોટિસ કરજો કે ભાઈ ફ્રીમાં કોઈએ કેવું નહીં, કારણ કે વિડીયો ઝાઝા થઈ જાય છે. હમણાંથી ભાઈ ફરમાઈશના વિડીયો એટલા બધા આવે છે, તમે બધાએ બહુ સપોર્ટ કર્યો છે સારો એવો, તો હજી આવો ને આવો ભાઈ સપોર્ટ કરતા રહેજો ને ભાઈ ફરમાઈશના વિડીયો આપતા રહેજો એવી મેં આશા રાખી છે.
ને એક વાત પ્લીઝ યાર આવું ના કરતા કે ભાઈ ફ્રીમાં બનાવી દો કે થોડુંક પેમેન્ટ ઓછું લઈ લો. જો કે એકનું લઈએ એટલે ભાઈ પાછળ બધાયનું લેવું પડે, કારણ કે એ લોકો તમને પૂછે તમે કોની પાસે બનાવ્યો, તો તમે કહો કે આ ભાઈ પાસે બનાવ્યો, તો પછી વાત એ થઈ કે પેમેન્ટ કેટલું લીધું. તો ભાઈ તમને જેટલા કીધા હોય કે પચાસ કીધા હોય તો એમને પણ તમે કહો પચાસમાં મારા પચાસ લીધા, તો ભાઈ એ પણ કહે કે તમે પચાસ લ્યો, એમના પચાસ લીધા તો મારા લઈ લો, તો ભાઈ એ પછી લઈ લેવા પડે. પછી ઠેઠ સુધી ભાઈ બધાના એ જ રૂપિયા લેવા પડે. એટલે સો રૂપિયા ભાઈ ફિક્સ ભાવ છે. તમને અનુકૂળ લાગે તો ભાઈ બનાવડાવજો, બાકી બીજે બધી તો પેમેન્ટ વધારે છે. તો તમે ભાઈ જે બનાવતા હોય એમને પૂછીને કે જોઈ લેજો કે ભાઈ બજેટ કઈ રીતનું છે. આપણે તો ભાઈ સો રૂપિયા છે અને ફરમાઈશ તો આપણે બધી ટાઈપની લેવાની છે ભાઈ. અને કોઈને પ્રમોશન વીડિયો કરવો હોય તો એ પણ આપણે કરી આપશું. જોકે હજી ફાવતા નથી પણ ટ્રાય કરશું, કારણ કે try to try will be success. English છે એટલે સમજી જાય. હવે અમુક જે કે બધાને ખબર તો પડી જશે કે એનો મતલબ શું થાય, છતાંય હું કહી દઉં કે કોશિશ કરવા વાળાની કોઈ દી હાર નથી થતી. આ ગુજરાતીમાં કીધું એટલે પ્રમોશનના વીડિયો પણ આપણે કરી આપશું. અને આ વાત એક નોટિસ કરજો કે ભાઈ ફ્રીમાં કોઈ ન કહેતા યાર, પેમેન્ટ લેવું ફરજિયાત એટલે ફરજિયાત છે. તો ફ્રેન્ડ જો ભાઈ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો ને આશા રાખવી છે કે ભાઈ હજી વધારે ભાઈ ફરમાઈશનો વીડિયો આવે. અને યાર તમે ફરમાઈશનો આપો પણ એનો કોઈ પ્રોબ્લેમ નથી, પણ એક બે દિવસ અગાઉ કહેજો, જેથી કરીને મારા શેડ્યુલમાં ભાઈ વિડીયોનો ઘણો શૂટ કરવાનો, સાથે હું મારે હીરાનું કામ પણ હોય એટલે બે કામ એક સાથે એડજસ્ટ ના થાય, કારણ કે સાંજે છ વાગ્યે આવ્યા પછી ભાઈ ફરમાઈશના વીડિયો શૂટ કરવાના હોય એટલે ભાઈ એક દિવસ તો ભાઈ એડિટિંગ કરતા થાય, ભલે જાજી નહીં તો કંઈ નહીં કલાક દોઢ કલાક તો એક વિડીયોમાં એડિટિંગ કરવા થાય. તમે એન્ડ ટાઈમે કહો કે ભાઈ ફરમાઈશનો વીડિયો બનાવો છે એ પોસિબલ નથી, કારણ કે બધું એક સાથે ભેગું ન થાય, એટલે એક બે દિવસ અગાઉ કહેવાનું. જો કે ભાઈ કાલે બનાવવાનો તો આજે કહી ગયો, અને આજે બનાવવાનો હોય તો ભાઈ એડજસ્ટ ન થાય, કારણ કે હું ભાઈ ખાલી વિડીયોમાંથી નથી, મારે હીરામાંથી પણ બધું હોય, કારખાને જવાનું એટલે બધું એક સાથે એડજસ્ટ નથી થતું, એટલે એક દિવસ અગાઉ કહેજો. તો આટલી એક વાત પ્લીઝ યાર નોટિસ કરજો અને ધ્યાનમાં લેજો ભાઈ. જો કે તમે બધા સમજદાર છો એટલે કાંઈ કહેવાનું તો હોય નહીં. બાકી આજનો વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહેજો. બાકી વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરી સાઈડમાં પેલું બેલ આઇકોન ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરીને મારા વિડીયોને સૌથી પહેલા તમને લોકોને થાય. તો ફરી પાછા મળીશું એક નવા જ જબરદસ્ત બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજીને, બાય બાય.